અલગ અલગ જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લા પ્લસ મોરબી પોરબંદર જામનગર જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો આ બધી જગ્યાએથી અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ વીસ દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ વીસ દર્દી દાખલ થયેલા હતા તેમાંથી પાંચ દર્દી પોઝિટિવ આવેલા છે અને આઠ દર્દી નેગેટિવ આવેલા છે અને સાત દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે આવશે આ પાંચ પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે આઠ નેગેટિવ દર્દી હતા એમાંથી છ દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને ડિસ્ચાર્જ કરવામાં આવે હાલ અત્યારે ટોટલ આઠ દર્દી દાખલ છે એમાંથી ત્રણ પોઝિટિવ છે અને પાંચ સસ્પેક્ટેડ છે ગ્રોટી ઓતે સુધીમાં તો 8 ગ્રોટી જગ્યા છે એની અંદર પોઝિટિવ એક અને 6 સસ્પેક્ટ દર્દીઓને બધી સુવિધાઓ છે દર્દીઓને તમામ પ્રકારની સુવિધા જેમ કે જે અમુક દર્દીઓને કિડની ઉપર આ આ જો દર્દીને જ્યારે અમુક કોઈ કિડની ઉપર સોજો આવી જાય તો એના માટે ગઈ કાલે આપણે ડાયાલિસિસનું મશીન પણ ત્યાં જ બાળકોના વિભાગમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલું છે અને વેન્ટિલેટર દવાઓ ઇન્જેક્શનો ડોક્ટરો સંપૂર્ણ વ્યવસ્થા અને એનો સેપરેટ આખો બોર્ડ તૈયાર કરવામાં કેટલા બેડ છે બોર્ડની અંદર હાલ પંદરથી વીસ બેડ છે અને જરૂર પડી આપણે એમાં એક્સટેન્શન પણ કરી શકીએ છીએ આ ટેસ્ટિંગ માટે આપણે સેમ્પલ ક્યાં મળે ટેકિંગ મોર ટાઈમ સુવિધા ગાઈ હાઉસ લેબોરેટરી ઇન હાઉસ લેબોરેટરી તો અત્યારે હાલ આપણા ઉપલબ્ધ નથી અત્યારે ટેસ્ટિંગ માટે આપણે જીબીઆરસી ગાંધીનગર સેમ્પલો મોકલીએ છીએ શરૂઆતમાં સાત સેમ્પલ આપણે એને એ પુણે મોકલેલા હતા પણ હવે ત્યારબાદ પછી આપણે અહીંયા ગાંધીનગરમાં જ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ સેમ્પલને પ્રોપર સિલેક કરીને એની કોલ્ડ ચેન મેન્ટેન કરીને મોકલવાનું હોય છે

ટ્રીટમેન્ટ દરમિયાન જે વેન્ટિલેટર ઉપર હોય છે પેશન્ટ દર્દી વેન્ટિલેટર ઉપર અને ક્યારેક એમનો આંચકી આવે ક્યારેક એનું યુરિન આઉટપુટ ક્યારેક એમને અંદર લોહી બ્લીડિંગની તકલીફ આ બધું હોય છે પરંતુ બધી વસ્તુનું સરખી રીતના યોગ્ય સદન સારવાર આપણી બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ છે અવેરનેસ માટે એટલું જ છે તમારા મિત્રોના માધ્યમથી પબ્લિકને શું કહેવા માગું છું કે કોઈ પણ નાનું બાળક હોય એકદમ એક વર્ષથી અંદરનું હોય તાવ આવે કે વોમિટિંગ થાય કે હાંચકી આવે તો તુરંત જ મોટી હોસ્પિટલ સરકારી હોસ્પિટલનો સંપર્ક કરે એને અવગણે નહીં ઉંમર મોટી હોય તો પણ જો તાવ આવે તાવ નો ટેમ્પરેચર થોડું વધારે હોય તો તુરંત જ હોસ્પિટલનો સંપર્ક કરે એક વાત બીજી વાત આ બીમારી જે છે એ માણસ તો માણસ ફેલાતી નથી એટલે એટલો બધો ભાવ કે બીક ન રાખે કોઈ પણ માણસ આ કોઈ પણ એરિયામાં પોઝિટિવ આવ્યું હોય કે એ રીતના સિમ્ટમ્સ દેખાયા હોય એનો મતલબ એવો નથી કે આજુબાજુના એરિયામાં એ દર્દીથી બીજા માણસમાં ફેલાશે એટલે એ પ્રકારની બીક રાખવાની જરૂર નથી સ્વચ્છ રહેવાનું સાવચેત રહેવાનું અને સ્વસ્થ થાય મોર્ટાલિટી વસ્તુ એવી છે આ જે બીમારીમાં તાવ કે જે છે મગજ ઉપર સોજો આવી જાય છે આંચકી આવી જાય છે ઉંમર નાની હોય છે પ્લસ ઇન્ટરનલ અમુક કેસોમાં ઇન્ટરનલ બ્લીડિંગના પ્રોબ્લેમ થયા છે

હાલમાં એની કન્ડિશન એકદમ સ્ટેબલ છે ઓકે પુણેથી કોઈ ટીમે કે છે સાકી ગવર્નમેન્ટ હોય તો ગઈકાલે એક ટીમ આવી હતી અને એના પેશન્ટ સાથે સારી જોત પ્લસ જે જગ્યા અહીંયા છે ખાસ એ ટીમનો રોલ ત્યાં જગ્યા ઉપર વિઝિટ કરી ત્યાંનું બધું જોવાનું અને એનો પ્રકારનું ઇન્વેસ્ટિગેશન કરવાનું હોય છે એટલે જે તે જગ્યા થી કેસ આવેલા છે તે જગ્યા થી કેમ આવીને વિઝિટ કરી ગયું છે